નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે અમે ફિલ્ડ મુલાકાતે આવ્યા છીએ તો આપણે ખેડૂતની ખેતર ઉપર હાજર છીએ. તો અને આપણું નામ અને ગામ જણાવશો?
કલ્પેશભાઈ ધનજીભાઈ મકવાણા, ગામ આદપુર.
અને palitana આપણે તાલુકો લાગે.
હા.
અને આપણે સામે અહીંયા નજર સામે palitana Shetrunji મહાતીર્થ, જે એની તલેટીમાં જ આપણી વાડી છે, ધનજીભાઈની વાડી. તો ધનજીભાઈ મોટા ભાગે 100% ઓર્ગેનિક ખેતી જ કરે છે વર્ષોથી.
હા.
તો એમણે આજે 8, 10, 12 દિવસ જેવું થયું છે આપણી પાસેથી જે જી-માસ્ટર નામની પ્રોડક્ટ લઈ ગયા હતા. હવે આપણે કલ્પેશભાઈને પૂછીએ કે કલ્પેશભાઈ, આપણે આ કેટલા દિવસ થયા આપણે છંટકાવમાં ઉપયોગ કર્યો એને?
આનો છંટકાવ કર્યા એના 10-12 દી જેવું થયું છે.
10-12 દિવસ થયું છે. અને છંટકાવ પછી તમને આમ કેટલા દિવસે ફરક દેખાવાની શરૂઆત થઈ?
એ 7-8 દી છે એટલે ફરક દેખાવા મળ્યો. આમાં તરત પીળાશ હતી એ બધી મટવા મળી અને એકદમ લીલી થવા મળી.
હા હા હા, પછી આમ વધ વિકાસમાં, કલરમાં, બધામાં?
વિકાસ પણ ગ્રોથમાં પણ ઘણી વધારે છે.
ઓકે. પછી કલ્પેશભાઈ, આપણે જી-માસ્ટર રૂટ સ્પેશિયાલિસ્ટ છે આ, તો એને વપરાશમાં લીધું તમે ક્યારે લીધું?
હા. આનો લીધો એનો તો 10-12 દિવસ છે.
10-12 દિવસ છે. પછી આ જે મૂળ માટેનું છે એ તમે આજે ઉપયોગ કર્યો છે.
આજે છંટકાવ કર્યો છે.
હા, અને કલ્પેશભાઈ, આપણે બીજું કે આ મગફળી છે તો એમાં જે બાજુના ખેતરમાં છે જો એનો ઉપયોગમાં નથી લેવાની તો એમની અંદર વધારે પડતી પીળાશવાળી દેખાય છે હજી. અને બીજું કે એનો ગ્રોથ અને આનો ગ્રોથ, બંનેનો ગ્રોથમાં તમે બહુ લાંબો તફાવત નથી, પણ જે પીળાશવાળી છે એ દૂર કરવામાં ખાસ વધારે અસર મળી છે.
જી-માસ્ટર ખાસ છે રિઝલ્ટમાં.
હા, હવે કલ્પેશભાઈ, આમનું આપણે પ્રમાણ કેટલું રાખેલું?
હા, 50 મિલી હતો એક પંપે.
50 મિલી જેવું હતું એક પંપે, એક છંટકાવ કર્યો તમે. હા, હવે કલ્પેશભાઈ, આપણે આ મગફળી છે, હવે આમે બાજરીમાં આપણે ઉપયોગ કરવાની વાત હતી પણ તમે નથી કરી શક્યા.
નથી કર્યા.
હવે તમે બીજી વખત તમે આનો ઉપયોગ આની અંદર કરવા માંગો છો, તમને કેવું લાગ્યું છે આમ ઉપયોગ કરાય એવું ખરું?
હા, ઉપયોગ કરાય, રિઝલ્ટ સારું છે આનું.
હા, એટલે ખેડૂત મિત્રો, આપણે આ જે મગફળીની પાકમાં અત્યારે હાલમાં ખેડૂતોને પ્રશ્નો વધારેમાં વધારે પીળા પડવાના હોય છે, તો પીળી પડી અને ખરાબ થવાના છોડના પ્રશ્નોમાં જી-માસ્ટરની સફળતા ખૂબ સારી મળી છે અને છોડનો ગ્રોથ પણ સારો આપે છે, પીળાશ પણ દૂર કરે છે, નવું ફ્લાવરિંગ વધારવામાં પણ મદદ કરે છે અને 100% ઓર્ગેનિક હોવાથી પાકને અને જમીનને કોઈ આડઅસર કે કોઈ નુકસાન થતું નથી. તો કલ્પેશભાઈ, તમે આ ખેડૂતોને બીજાને વપરાવા માટે ભલામણ કરવા જેવી પ્રોડક્ટ ખરી એમ?
હા, ચોક્કસ વાપરવા જેવું છે જી-માસ્ટર, કારણ કે એનું રિઝલ્ટ આપણી સામે છે.
એટલે જે ખેડૂતોને થોડામાં ટ્રાય કરી અને અનુભવ લેવો હોય તો એ પણ થોડાકમાં ટ્રાય કરીને કરી શકે છે.
કરી શકીએ. હા
હા, એટલે આ ધનજીભાઈને તો થોડા વિસ્તારની જ મગફળી છે, વીઘા દોઢ વીઘાની આજુબાજુ જ છે.
હા હા.
પણ વર્ષોથી ખેતીમાં રાસાયણિક ખાતરો, રાસાયણિક દવાઓનો ઉપયોગ નથી કરતા, એટલે એમની જમીન પણ એટલી તંદુરસ્ત છે અને પાક પણ અત્યારે હાલમાં બહુ સરસ જોવા મળે છે. તો આપણે અત્યારે મગફળીમાં જે પરિણામ જોયું એ નજરે જોઈ શકીએ છીએ. અને આ બાજુના ખેતર છે, સરગવામાં પણ આપણો ઉપયોગ કર્યો હતો ને અલ્પેશભાઈ?
હા, સરગવામાં તે.
આ સરગવા છે, તો સરગવાની જે અત્યારે નવી ગ્રીનરી જુઓ, નવી એની ફૂટ જુઓ, તો એ પણ તમને નજરે જોવા મળે છે. આમાં આપણે ડ્રિન્ચિંગ જી-માસ્ટર કર્યું,
કર્યું, છંટકાવ કર્યો એનો.
છંટકાવ કર્યો અને પીવડાવ્યું.
હા, પીવડાવ્યું ખરું.
હા, બંને વસ્તુની માવજત કરી આપી છે. સરગવામાં પણ એનું ખાસ બધી જગ્યાએ તમે જુઓ તો અહીંયા દેખાય છે તમને. જો આ કેટલી સરસ ફૂટ અને કોળમાં અત્યારે આવી ગયો છે. પછી અહીંયા બાજુના ખેતરમાં આપણે કોઈ પણ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો નથી. અહીંથી દૂરથી પણ તમને દેખાય છે એની પીળાશ એવી ને એવી છે. દૂર સુધી તમે જુઓ તો આખું ખેતર પીળું પીળું જ દેખાશે.